નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar Mahuva marketing યાર્ડમાં યોજાયેલી કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન 2025ના કાર્યક્રમ દરમિયાન ખેડૂતો અને તાલુકા વિકાસ અધિકારી પ્રવીણભાઈ મકવાણા વચ્ચે હંગામો સર્જાયો હતો. માહિતી મુજબ મહુવા તાલુકા વિકાસ અધિકારીના વાણી વિલાસથી ખેડૂતો નારાજ થયા હતા અને કેટલાક ખેડૂતોએ સ્ટેજ પર ચડીને હંગામો મચાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન TDO પ્રવીણભાઈ મકવાણાએ ખેડૂતોને સમજી લેવા માટે પોતાના સાહિત્યના અંદાજમાં કહ્યું કે સમજાવ્યા વિના સમજે નહીં આ જનાવરની જાત, કહે અખો ભગત આ શેની અમારી નાત. આ બાબતે વાતચીત દરમિયાન ટીડીઓએ જણાવ્યું કે આ કાર્યક્રમમાં એપીએમસીમાં પાછળ બેઠેલા લગભગ 20 જેટલા ખેડૂતો આ વિરોધમાં સામેલ થયા હતા. કુલ 506 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા અને તેમને આ કાર્યવાહી ખેડૂતોનું અપમાન ગણાવી હતી.
મારી વાત સાંભળીને પછી તમારે મને મારી નાખજો.
ના ના, કોઈ સાહેબ મારો શાંતિ રાખો બધા.
મારવાના નથી સાહેબ.
નહીં, શાંતિ રાખો.
મારા હું માફી નહીં માંગુ. મેં તમારી પાસે 3 વાર માફી માંગી કે હું હવે આખો તમારા પગ આમે લીપાઈ જાઉં એમ. સાચી વાત સમજો.
સાચી કહો. સાંભળો ભાઈ, શાંતિ રાખો બધા.
બધાને કીધું કે શિસ્તમાં હાલવાનું છે.
હા,
એક ભાઈ છેલ્લી લાઈનમાંથી અશિસ્ત રીતે ઊભા થઈ ગયા. મેં કીધું એ ભાઈ, એ ભાઈ, 3 વાર કીધું છતાંય ન હવે એને શિસ્ત જાળવીને પાછા પોતાની જગ્યાએ ન બેઠા. ત્યારે મેં અખા ભગતની લાઈન કીધી. આ મારો હાથેલો લખેલું નથી કે મારું બોલેલું હું બોલું. ઈ સમજાવ્યા સમજેની જનાવરની જાત, કહે અખો ભગત આ છે નહીં અમારી નાચ. 3 જણા, એક જ જણાને 3 વાર કહેવા છતાં ન બેઠા. એને મેં એકલાને કીધું છે, તમને કોઈને બધાને ધ્યાનમાં રાખીને હું આવું નથી બોલ્યો.
લ્યો ભાઈ ભરતજી. છે એમ કીધું કે નહીં? જનાવરથી તો કીધું ને સાહેબ. બસ તો તમને પછી ક્યાં હું કેવું?
તમે સમજો, એક મિનિટ, એક મિનિટ સમજો. એ ભાઈ, ખોટી રજૂઆતો ન કરો.
અમે હેઠે તને સાહેબો આવ્યા, સમજ્યા?
આ મારો ઉભા રહ્યો,
એટલે તમે 25 રૂપિયા ટિફિન ખાવા આવ્યો તો તમને જનાવર ગણે, તમારે ખાવું જોઈએ હું એમ કહું.
ઉભા રહ્યો. જો મેં જે માણસ એક મિનિટ, એક મિનિટ
ખેડૂતના દીકરાઓ તો ક્યાંય પણ સરકારો ગુનો કરે જાતા નહીં તમે. તો એમનું આ ખેડૂતના દીકરા અસલ છે. જનાવર તમને વિના 25 રૂપિયાનું ભાણું ખાઈને બોલો.
નથી કીધા, જોઈ લેજો, સાંભળી લેજો.
ખેડૂતના દીકરા 25 રૂપિયા કેમ નતા હતા? તો મને ખેડૂતના દીકરા અસલ.
ખોટી રીતે કાર્યક્રમ બગાડવા માટે, ખોટી રીતે કાર્યક્રમો બગાડવા માટે આ સાહસ છે.
આવા વેળા ખોટું નહીં આવે. ખેડૂત ખેડૂતના દીકરા તો ક્યાંય મેળામાં નહોતા હતા. તો માન્ય ખેડૂતના દીકરા હતા.
એ ભાઈ, ભાઈ, એક મિનિટ, એક મિનિટ. ત્રણ વાર કહેવા છતાં, 3 વાર કહેવા છતાં મારી શિસ્ત વીખ્યું ને, મારી બેઠક વ્યવસ્થા વીખી ને, એ માણસને મેં અખા વગરનો શબ્દ કીધો છે. એક ખેડૂત ખવડાવવાનો છે, ખેડૂત મારા શબ્દો નથી.
ખેડૂત ખવડાવવાળો છે, ખેડૂત ખાવાવાળો કોઈનો નથી, ખેડૂત ખવડાવવાળો છે.
ખોટી વાતો જો ગેરસમજણ છે.
ખેડૂત જગતનો બાપ છે, જગતનો તાજ છે. તમે એક તો 5 રૂપિયા ફાળો તો આ એમ કહેતા કે તમે ઓલા થવો તો ખાવું જ જોઈએ તમારે. હું તો એમ કહું.
પણ એ એક નહીં નો કહેવાય ને તમારે તો. એક નહીં નો કહેવાય.
ભૂલ થઈ ગયું, કહી ગયો.
માણસમાં રહેવું જોવે.
ભાઈ, એ તો ભાઈ વયા ગયા.
માણસમાં રહેવું જોવે.
એ તો.